નમસ્તે. વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે મિત્રો, અને બનાસકાંઠા જિલ્લામાં વીએસએસએમના વૃક્ષ ઉછેર અભિયાન અંતર્ગત જિલ્લાની અંદર આપણે બે હજાર ચૌદથી જળસંચયનું કામ અને વૃક્ષારોપણનું કામ કરી રહ્યા છીએ, જેના પરિણામો પણ આપણને મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં જળસંચયનું કામ કરવું જરૂરી છે, કારણ કે દિવસે ને દિવસે આપણા ભૂગર્ભ જળની જે સપાટી છે એ દિવસે ને દિવસે નીચે ઉતરી રહી છે અને એ આપણા માટે જોખમી છે. એટલે એના માટે સતત આપણે સૌએ કામ કરવું પડશે. એની સાથે સાથે વૃક્ષારોપણનું કામ આપણે સતત કરવું પડશે. ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે, વરસાદ પણ કેટલાક વિસ્તારોમાં થઈ ગયો છે, તો અત્યારે જળસંચયનું કામ અને વૃક્ષારોપણનું કામ આપણે સૌએ સાથે મળીને અત્યારથી શરૂ કરી દેવું પડશે. વીએસએસએમના વૃક્ષ ઉછેર અભિયાન અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં સાડા ચૌદ લાખથી વૃક્ષોનો ઉછેર આપણે અલગ અલગ ગામોની અંદર, ધાર્મિક જગ્યાઓ હોય, સ્મશાન ભૂમિઓ હોય, એ જગ્યાઓ ઉપર ગ્રામજનોની લોકભાગીદારી અને સંસ્થાની લોકભાગીદારી થકી આપણે એ કામ કરી રહ્યા છીએ. આ વર્ષે પણ આપણે સાડા છ લાખથી વધારે વૃક્ષોનો ઉછેર આપણે કરવાનો છે. તો સરપંચોની ચૂંટણીઓ હતી, એ ચૂંટણીઓ હવે પૂર્ણ થઈ છે. દરેક ગામોને સરપંચો મળી ગયા છે. ચૂંટણીઓ પૂરી થઈ અને જે લોકો સરપંચ તરીકે ચૂંટાયા છે એ લોકોને શુભેચ્છાઓ પાઠવું છું. તો શરૂઆતની અંદર જ દરેક ગામોની અંદર જે નવા સરપંચો આવ્યા છે એ સરપંચ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે તમારું જે કાર્યભાર તમે સંભાળો અને તમારું કાર્ય પ્રથમ વખત જે તમે જે કરી રહ્યા છો એ વૃક્ષ મંદિરથી તમે શરૂઆત કરો. તમારા ગામની અંદર ગૌચરની જમીન, સ્મશાન ભૂમિ, ગૌચર ભૂમિ અને ધાર્મિક સ્થાન, આવી કોઈ જગ્યા મોટી આપના ગામમાં પડી હોય તો અમે સંસ્થાના માધ્યમથી આપના ગામની અંદર લોકભાગીદારી થકી વૃક્ષારોપણનું કામ અમે કરી આપશું. એ જગ્યા તમે અમને સાફ સફાઈ કરી આપશો, એ જગ્યા ઉપર પાણી નિયમિતપણે વૃક્ષોને મળી રહે તે માટેની આપ વ્યવસ્થા કરી આપશો તો વૃક્ષો લાવવાનું, ફેન્સિંગ, ખાડા કરવાનું, વૃક્ષો વાવવાનું, એને ઉછેરવાનું કામ અને ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ લગાવવાનું કામ સંસ્થાના માધ્યમથી અમે કરીશું. અને ત્રણથી ચાર વર્ષ સુધી એ વૃક્ષો જ્યાં સુધી મોટા નહીં થાય ત્યાં સુધી તમામ પ્રકારની દેખભાળ અમે કરીશું. એ માટે આપે આપના ગામની અંદર એક મિટિંગ કરી યુવાનોને પ્રોત્સાહિત કરી એમને આ બાબતે જણાવી અને આપના ગામની અંદર આવું વૃક્ષ મંદિર ઊભું થાય તે માટે આપ આપના ગામ લેવલે મિટિંગ કરી અને અમને જણાવશો તો અમે આપના ગામમાં આવી અને આ પ્રકારના વૃક્ષ મંદિરો ઊભા કરીશું. અને આ કામ એવું છે કે લોક ભાગીદારી સિવાય શક્ય નથી. સંસ્થાનું પહેલેથી કામ એવું રહ્યું છે કે લોક ભાગીદારી, લોકો શું ઈચ્છે છે અને સંસ્થા શું કરવા માગે છે, તો લોકોની લોક ભાગીદારી હશે, સાથે જોડાશે, ગામ લોકો જોડાશે, સંસ્થા જોડાશે, સરકાર સાથે જોડાશે તો આ કામ શક્ય બનશે. તો નવા સરપંચોને મારી નમ્ર અપીલ છે કે આપના ગામની અંદર જળસંચયનું કામ કે વૃક્ષારોપણનું કામ જો કરવું હશે તો અમે આપને આ આપના ગામનું કામ અમે કરી આપીશું અને એ પણ લોક ભાગીદારી થકી, જેથી કરીને લોકો સાથે જોડાય, લોકોનું કામ બને અને એક લોકજુવાળ ઊભો થાય કે જળસંચયના કામો અને વૃક્ષારોપણના કામો આપણે સૌએ કરવા પડશે. તો મારી સૌને અપીલ છે કે ચોમાસું શરૂ થઈ ચૂક્યું છે, તો સૌ મિત્રોએ આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો એક એક પેડ મા કે નામ જે સંકલ્પ છે, તો એ સંકલ્પ દરેક વ્યક્તિ સુધી પહોંચે. તો એમને એક પેડ મા કે નામ એવું કહ્યું છે, પણ આપણે દરેક વ્યક્તિએ અલગ અલગ એક પેડ કેમ હોવું જોઈએ? હજારો લાખો વૃક્ષો વાવીએ અને એનો ઉછેર કરીએ તો જ આપણા પર્યાવરણમાં સુધારો આવી શકે છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદીના આ મિશનને અને આપણું જો જીવન ટકાવવું હશે તો આ કામ કરવું જરૂરી છે. તો સૌ મિત્રોને મારી નમ્ર અપીલ છે કે વધારેમાં વધારે આપના ગામની અંદર વૃક્ષારોપણ કરો અને એ વૃક્ષો ત્રણથી ચાર વર્ષ સુધી એનો ઉછેર થાય, એની માવજત થાય અને એ મોટા થાય, વટવૃક્ષ બને. તો નવા સરપંચોને એ કહીશ કે તમે અત્યારે તમારો કાર્યભાર તમે સંભાળશો ટૂંક જ સમયમાં, અને ટૂંક જ સમયમાં જો તમે આ વૃક્ષ ઉછેરના કાર્યો તમે હાથ ધરશો અને તમારા ગામની અંદર એક વૃક્ષ મંદિર ઊભું કરશો આપ, તો પાંચ વર્ષના અંતે જ્યારે આપ આપનો કાર્યકાળ પૂર્ણ થશે ત્યારે એ વૃક્ષ મંદિર તમારું એક મોટું વટવૃક્ષ બની ગયું હશે. અને આપણા કાર્યકાળ દરમિયાન જ્યારે પણ લોકો વર્ષો સુધી આપને યાદ કરશે, કારણ કે આપના કાર્યકાળ દરમિયાન જે વૃક્ષ મંદિર ઊભું થયું છે તેમાં હજારો પ્રકારના પક્ષીઓ, કીટકો, જીવજંતુઓ અને ગામની અંદર જે રખડતી ગાય માતા છે એનો નભારો થશે, જે નીલ ગાયો છે જે ખેડૂતોને ત્રાસ આપતી હોય છે એનો પણ ત્યાં નભારો થઈ જશે અને સરસ એક મોટું કામ થશે. એક ધરતી માતાનું આ એના માટે કરેલું એક ઉમદા કાર્ય છે. તો સૌ મિત્રોને વિનંતી કે સૌ સાથે મળી વૃક્ષારોપણના કામો કરીએ, જળસંચયના કામો કરીએ. અસ્તુ.